તો રાજ્ય સરકારે મગફળી બાદ તુવેરને ટેકાના ભાવે ખરીદવાની જાહેરાત કરી છે, જેથી મોટી સંખ્યામાં ખેડૂતો ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવા વિવિધ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. પરંતુ જૂનાગઢ માર્કેટ યાર્ડમાં અવ્યવસ્થાના અભાવે ખેડૂતોએ હલ્લાબોલ કર્યો. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં જગતના તાત પર પોલીસે લાઠી વરસાવી. કેટલાક ખેડૂતો રાત્રિના ત્રણ વાગે એપીએમસી માર્કેટમાં તુવેરની ઓનલાઈન વેચણી માટે આવ્યા હતા, પરંતુ વ્યવસ્થાનો અભાવ હોવાને કારણે ખેડૂતોએ રસ્તા પર ઉતરીને ચક્કાજામ કર્યો હતો. ખેડૂતોનો આક્ષેપ છે કે માર્કેટ યાર્ડમાં રજીસ્ટ્રેશન માટે પૂરતી વ્યવસ્થા નથી. રજીસ્ટ્રેશન માટે માત્ર એક ટેબલ મૂકવામાં આવ્યું છે, તેની સામે એક હજાર જેટલા ખેડૂતો રજીસ્ટ્રેશન માટે આવ્યા છે. ખેડૂતોના ચક્કાજામને કારણે અનેક વાહન ચાલકો પણ અટવાયા હતા. ખેડૂતોના હંગામાના કારણે ઉચ્ચ અધિકારીઓ પણ એપીએમસી દોડી આવ્યા હતા અને ખેડૂતોની સાથે બેઠક કરી હતી. રાજ્યમાં મગફળી બાદ તુવેરની ખરીદીમાં પણ આયોજનનો અભાવ જોવા મળી રહ્યો છે.
અમે કીધું કે તમે દરેક ખેડૂતને તમે ટોકન આપી દો તો એ પોતાનું ટોકન લઈને ઘરે વયા જાય, કાલે એનો વારો આવે એમ હોય તો કાલે આવીને એનું રજીસ્ટ્રેશન કરાવી જાય. પણ સદંતર જવાબદાર વ્યક્તિએ એવું કીધું કે તમે કલેક્ટર સાહેબ પાસે જાઓ, ગાંધીનગર જાઓ, અમારાથી તમને ટોકન દેવાના આવતા જ નથી. અને પછી ન છૂટકે ખેડૂતોને ટોકન ન મળતા રોષે ભરાય અને ચક્કાજામ કર્યો અને ત્યાં પોલીસ આવી અને પોલીસે પોતાની બળજબરી કરી અને લાઠીચાર્જ કર્યો, બે ચાર ખેડૂતોને માર્યા.
ખેડૂતો અત્યારે બહુ પરેશાન છે બધા.
એટલે તમ એટલે
અને સાહેબોએ થોડુંક ગેરવર્તન કરેલું અને
એટલે પછી શું કર્યું આજે ખરીદીમાં ન થઈ?
કોઈ કોઈ વસ્તુને આજે રોડ બંધ કર્યા ને આવું બધું લાઠીચાર્જ સાહેબે કર્યા. ખેડૂતને લાઠીચાર્જ કરાય નહીં, લાઠીચાર્જ જે કરે એ ખરેખર સાહેબોની મોટી ભૂલ છે.
એ લોકોની માંગ પ્રમાણે અત્યારે હાલ કર્મચારીઓની અછત હોય, આ રજિસ્ટ્રેશનમાં અનુકૂળતા નહોતી, એટલે વધારાનો કર્મચારી ગણ હાલ મગાવવામાં આવેલો છે. તમામ વ્યવસ્થા.